શ્લોક તો ભૂલી ગયો છું. કિરાતમાં એમ, કિરાતમાં ઓલું દૂત છે ને, એને યુધિષ્ઠિરે કીધું કે જા તું એને બધા સમાચાર લઈ આય. એટલે કિરાત બહુ સરસ એમ શ્લોક લખ્યો છે કે આખંડલ સુનુ વિક્રમ. આખંડલ એટલે ઇન્દ્ર, અને એનો સુનુ એટલે અર્જુન, અને એનું વિક્રમ એટલે એના પરાક્રમ સાંભળી અને ઓલા બધા ઢીલા પડી જાય. આખી કૌરવ સેના ઢીલી પડી જાય. અને નહીં તો બહુ જોર કરે છે, એને પ્રજામાં બહુ જોર કર્યું છે, પણ આ અર્જુનનું નામ સાંભળે છે એટલે આખી સભા છે ને ઢીલી ઢપ થઈ જાય. અને ઓલું માથું હલાવે છે કે એનું કઈ એની દવા જ નથી આપણી પાસે, કઈ અર્જુનની દવા કોઈ નથી આપણી પાસે. થીંગડા મારીને દવા કરતા હતા. કર્ણ કે હું એક કાન ખાવ ને ઓલો કે હું પૂંછડી ખાવ ને ઓલો કે મોઢું કોઈ ખાવા તૈયાર નથી. આ ખંડલ સોનો વિક્રમ, એટલે એ કહેવાય પરાક્રમ અને એ કહેવાય તેજ, પરાભિભવ સામર્થ્ય. પરાક્રમ, પરાક્રમ એટલે પર એટલે શત્રુ અને આક્રમ એટલે એને માથા ઉપર પગ દેવો. એ હિંમત જોઈને, એવી હિંમત છે. અને પરાક્રમ કયો કે તેજ કયો કે શુરવીરતા કયો, એ બધા એક હરખા છે. એ ભગવાનના પ્રતાપથી આવે અને પોતાને ક્યાંક માલિપા પુરુષાર્થ હોવો જોઈએ તો આવે. એટલે પોતે દેહાભિમાન છોડવા તૈયાર હોય તો એવું આવે. ભગવાન તો દેવા તૈયાર જ હોય છે.
બાહ્ય શત્રુ ને અંતઃશત્રુ બંને ઉપર બંનેથી ન ડરે તો તે જ કહેવાય કે ગમે એ ક્યારેક.
તો જ તે કહેવાય. અંતરશત્રુથી ડરતો હોય અને કોઈક બીજા બહારથી ડરાવ્યા વિના રહે જ નહીં. જો લિંક ભાળી જાય તો, જો એને લિંક હાથમાં આવી ગઈ હોય તો બોબડી બોલતી બોબડી બંધ કરી દે કે આમ સાનો મના રહ્યો, અમે તમને ઓળખીએ છીએ એમ કહી દે. એટલે અંતરશત્રુથી ડરતો હોય એને બહારના શત્રુથી ડરવું જ પડે. અંતરશત્રુથી ડરતો ન હોય એ કોઈ બહારથી ન ડરે. એટલે અંતરને બહાર બે એને જીવમાં, જીવની વાત છે ને, આ તો જીવમાં દૈવી ભાવ ને જીવમાં આસુરી ભાવ. જીવમાં એના દૈવી ભાવ છે તો જીવમાં આ હોવું જોઈએ ને તેજ છે એ એના જીવમાં આવે છે, અને પરાક્રમ ને તેજ ને એ બધા એના જીવના પાવર છે. એનો આત્મા જેવો પાવરફુલ થઈ ગયો હોય તો એ ભગવાનને લઈને થાય છે. ભગવાનની હારે ઓળખાણ ને ભગવાનની એકતા એને જેટલી થઈ હોય તો એ પાવરફુલ થઈ જાય.
ગુણાતીતાનંદ સ્વામીનો પાવર હતો, બાળ મુકુંદ સ્વામીનો પાવર હતો. એ પાવર તો મહારાજની હારે એકતા એનો પાવર હતો, બીજું કઈ શું પાવર હતો. ગોપીનાથ પુરાણ સ્વામી ઓલા રાજકોટ પાસે પેલું કયું ગામ છે ત્યાં થોડાક હરિભક્તોને એને કે આપણે મંદિર કરીએ. તો સ્વામી કે હાલો મંદિર કરીએ. પછી હરિભક્તો બધા ભેળા થયા અને લાકડા જોતા હતા, લાકડા. તો એ લાકડા કે ક્યાંથી મળે? તો કાઠ એક બહુ સરસ હતી, બાવળની કાઠ, પણ એ પીરની હતી. એમાં એક પીરની જગ્યા હતી અને પીર ત્યાંથી કોઈ દાંતણે ન કાપી શકે એવી જગ્યા હતી. એટલે પેલા બધા પટેલને કીધું કે લાકડા જોઈએ છે. કે સ્વામી લાકડા તો છે પણ નથી કોઈ લઈ ન શકે, દાંતણે કોઈ કાપી નથી શકતું. નિકાવા કે એવું કાંઈક ગામ છે બાજુમાં, રાજકોટની બાજુમાં છે નિકાવા. એટલે સ્વામી કે સારું આપણે જઈએ કે ત્યાં એક પીરની જગ્યા છે ને પીરના ઓલા પૂજારી કે એવો ક્યાંક છે એના, કે એને એની પાસે ગયા સ્વામી. સ્વામી તો બહુ પ્રભાવશાળી વ્યક્તિત્વ હતું અને પાછા આમ વાણીના બહુ એકદમ પ્રૌઢ હતા. એટલે એમને કીધું કે ભાઈ અમારે લાકડા જોઈએ છે અને તમે જો પરમિશન આપો તો અહીંથી અમારે લાકડા કાપવા. બાવળની કાટ બહુ મોટી હતી એટલે ઓલા થોડાક વાંકા તો હોય, એમને સીધા સીધા હાલે એવા તો ન હોય. એટલે એણે એમ કીધું કે આ બાવળની કાટ છે ને એ આ હુતા એની છે, હું તો ખાલી એનો ઓલો વોચમેન છું, હે હુતા એની છે.
રખેવાળ. રખેવાળ.
એટલે સ્વામી એવું કીધું કે કાંઈ વાંધો નહીં, તમે રજા આપો એટલે હુતા છે એની પરમિશન અમે લઈ લેવું. સ્વામી એમ ન કીધું કે અમે એની કાંઈ અમારે બીક નથી, પણ સ્વામીની વાણી એમ બધાને રિસ્પેક્ટ દે કે હુતા છે ને એની પરમિશન અમે લઈ લેવું, પણ તમે પરમિશન આપો એમ. તો કે મને કાંઈ વાંધો નથી, હુતા છે. અને એ થોડોક ભયંકર હતું એમ. એટલે કે કાંઈ વાંધો નહીં, તમે તમારે કાપવા હોય તો કાપો, હુતા છે એની એ તમારી જવાબદારી, તમને કાંઈ થાય નહીં. એટલે કોઈ ત્યાં જાતું જ નહીં, બાવળની તીર કે દાંતણે કોઈ કાપી ન હોય કે એમ. એટલે સ્વામી કે સારું હાલો. તો હરિભક્તો બધા તૈયાર થઈ ગયા, કુવાડો લઈને, કુવાડાના સાધનો બધા લઈને આવ્યા. તો સ્વામી પછી પેલા ઠાકોરજીનું પાણી હોય લઈને છાંટે અને પછી પેલો કુવાડો સ્વામી મારે, ઓલા બધા હરિભક્તો બીવે કે નહીં ક્યાંક અમારે થાય. તો એમાં લાકડા કાપ્યા, જેટલા જોતા હતા એટલા બધા કાપી લીધા, લઈને ગાડા લઈને એ મંદિરે મોકલાવ્યા. પછી એના હુતાર ને હુતાર ભક્તો હતા.
હરિભગતના ઘેરે
હા, એટલે એમાં એક હુતાર હતા, એટલે એની એક ડાળ બહુ ગમી ગઈ, સારું લાકડું બાવળનું હતું કે કાંઈ મારતી, એને એક લાકડું એ પોતાની કોઠે ઉતારી દીધું અને બાકીને બધા મંદિરમાં મોકલાવી દીધા. મંદિરમાં મોકલી દીધા. સ્વામીની બધા આવી ગયા. સાંજે આરતીને એવું થતું હતું તો આ ઘેરે ગયો તો ફળિયામાં ફ્રંગટી ખાઈને હેઠો ને ત્યાં તો બધા ભેળા થઈ ગયા કે આને શું થઈ ગયું, ક્યાંક ચોકડિયું ફરી ગયું, ચોકડિયું ફરી ગયું, ચોકડિયું ફરી ગયું, એમ બધા મીણા વાત કરવા. એટલે પેલા બધા તો ઓલા બધા આ ઓલાને તેવડું તો હોય નહીં, એટલે બધા લઈને સ્વામી પાસે, સ્વામી આને કાંઈક થઈ ગયું, સ્વામી આને કાંઈક થઈ ગયું. એટલે સ્વામી કે હારું શાંત થાવ, મૂકી દો એને, બેહારો એમ એમ કરીને બધાને ઓલાને શાંત પડ્યા, બધા હોહા કરો માં એમ, આરતીને એ બધું થઈ રહ્યું છે. ત્યાં સ્વામી કે એટલે કોણ છો? એટલે કે હું પીર છું. એટલે પણ કે આનું કરવા આને કોઈ જીવ લઉં. અરે પણ કે લાકડા તો કે મંદિર આટલું અમે કાપ્યા છે, એને શું છે? તો એને તો અમે કીધું તો એટલે કાપ્યા છે. કે એમ નહીં, કે એને એક લાકડું એને કોઈટે ઉતાર્યું છે, એક લાકડું એને કોઈટે ઉતાર્યું છે એટલે એનો જીવ લઉં, હવે હું લીધા વિના ન રહું એમ. એટલે પછી એને પૂછ્યું કે એલા કાંઈ એવું છે? એટલે એને તો એ તો ધૂણતો હતો, ત્યાં છોકરા કે આ એક લાકડું છે ને આવ્યું. સ્વામી કે એને જલ્દી વ્યવસ્થા કરો, અહીં એ લાકડું જલ્દી અહીં મોકલો. એટલે લાકડું અહીં મોકલ્યું. પછી સ્વામી એને કીધું કે જા હવે વયો જા, એમ કરીને કાઢી મૂક્યા. એટલે આવું તેજ કોનામાં હોય કે અમે સાંભળી લેવું, અમે તો તારે સાંભળી લેવું, એની પરમિશન અમે લઈ લેવું. અને એણે આનું કાંઈક ન કર્યું, કેટલા હતા એનું કાંઈ ન કર્યું, લ્યો કાંઈ આ એક લાકડું ઓલું લઈ લીધું એટલે એનું ફેરવું. હા, અને એની ચાળિયામાં મંદિર કર્યું સ્વામી, આ ગોપીનાથ પુરાણ સ્વામી. ત્યાં અહીંયા મંદિરમાં આવું જ હતું, લાકડાનો હતો, એક પીપળો હતો, પણ એ પીપળામાં હરપ રહે અને બહુ ભયંકર. એટલે હરપ રહે તો એનાથી બધા ડરે ને એને કેટલાય ને ક્યાંક ને કોઈ ખળી કરવા ગયા હોય તો એનો જીવ લીધા હતા એમ. એટલે પટેલને પૂછ્યું સ્વામી કે ભાઈ લાકડા અમારે જોઈએ છે, કે ઝાડવું કે પીપળો છે સ્વામી, પણ ત્યાં આવું છે, તમારા જીવની જોખમે તમારે જે કરવાનું એ કરો, અમારી રજા છે. સ્વામી કે કાંઈ વાંધો નહીં, હાલો. એટલે સ્વામી ત્યાં જઈને પછી ઓલો પૂજાપાઠ કરીને ઠાકોરજીનું પ્રસાદીનું જળ લઈ ત્યાં બધા ગયા હતા. તો વાં તો ટોળું હાલવાનું જ હોય, બધાને હોને શું થાય છે જોઈ, બધા થોડાક છેટા ઊભા રહીને બધા ગામના માણસોને જોવે કે શું થાય છે આ સ્વામિનારાયણના સાધુનું એમ. એટલે સ્વામીએ લઈને બખોલમાં પીપળો, ઓલો પીપળાની બખોલમાં હરપ રહેતો તો ત્યાં પાણી છાંટ્યું, અને ત્યાં તો ઓલો ગાજતો ગાજતો આવ્યો, હરપ નીકળ્યો બહાર.
સ્વામી એના ઉપર બે ત્રણ ઝાપટું નાખી એટલે ઓલો આમ ઊભો રહી ગયો. સ્વામી એની ભાષામાં કીધું કે કેટલીક હવે તારે કેટલું રખડવું છે અને કેટલું પાપ કરવું છે, પાપના અવતાર હતો તો આવ્યો છે ને એમ સ્વામીએ થોડાક કીધું અને વળી પાછી બે ઝાપટું મારી એટલે ઓલો સાનમનો થઈ એ ભૂયો ગયો. અને કે સ્વામી કે લાવો કુવાડો. હવે સ્વામીએ પીપળાને વર્તમાન ધરાવ્યા અને પછી માર્યા બે કુવાડાને, પછી કે હાલ્યો હાલ લ્યો. અને પછી તો હરિ ભક્તો જુવાનિયા હોય બધે ચોટી પડે, પીપળો કાપ્યો, એના લાકડા વેર્યા અને મંદિર માર્યું અને બસ મંદિર કરી દીધું. એટલે તેજ કહેવાય એનું. એ તેજ તો મહારાજને અરે એને એકતા હોય, સુરવી પરાભિભવ સામર્થ્ય, શત્રુના માથા ઉપર પગ દેવો. ગમે એવો વિકરાળ શત્રુ હોય તો હું એમ એના માથા ઉપર પગ દેવો. આ સિંહ છે એ એમ છે, એ રૂલદાર જંગલ એમ, એ કિંગ. શા માટે કિંગ? કે જંગલનો રૂલ કરે છે, કારણ કે એનામાં તેવડ છે કે શત્રુના માથા ઉપર પગ દેવાની. ઓલા જંગલી પાડા હોય ને, જો એ આ સિંહ એક ભેંસને ચોટ્યો હોય અને વાંહેથી પાડો આવે તો આ સિંહને એવો તો શિંગડામાં લઈને ઉલાળે એટલે ક્યાંય ને ક્યાંય નાખી દે, પણ તો ભાગી ન જાય. એ જોવે કે આ એ પાડાને માથે, પાડાને મારે પણ હોતે નક્કી કરે વેખી નાખે. એટલે એવી હિંમત એ જંગલના રાજા છે, રાજા કહેવાય છે, એટલે તો એ રાજા કહેવાય છે. બીજું પરાભિભવ સામર્થ્ય ન હોય તો એના કરતા કેટલા બધા મોટા ને શક્તિશાળી હોશિયાર ને બધાય હોય, પણ કોઈનાથી ડરે નહીં. એ ભગવાનની હારે એના જીવને એકતા થાય અને પ્રમાણિકતાથી ભગવાનનો થાય તો એને ડર ન થાય. પ્રમાણિકતાથી ભગવાનનો થઈ નથી શકતો, એ ભગવાન એવું કહી નથી શકતો કે હું તારો જ છું, હું બીજાનો નથી, એવું પ્રમાણિકતાથી નથી કહી શકતો. કારણ કે એને બધા ચોટલી પકડીને બીજા બધા બેઠા છે, દેહાભિમાનને, અંતરશત્રુને, આ જગતના હગા હાય ને, એમાં એટલો બધો અમે કીધું ને લોલુપ, અલોલુપ તત્વ કીધું ને, એમાં લોલુપ થઈને બે ગયો. એનો મૂકી, એનો છેડો મૂકી નથી શકતો, એનો છેડો નથી મૂકી શકતો, એટલે ભગવાનનો છેડો પકડી નથી શકતો અને પ્રમાણિકતાથી ભગવાનનો થઈ નથી શકતો, એટલે એવું તેજ ન આવે, એટલે એને તેજ નથી આવતો, નકર તો તેજ આવે. ભગવાનનો થાય તો આ બધા એના પાવર હતા. એમ ગોપીનાથ પુરાણી સ્વામીને, બાળ મુકુંદ સ્વામીને, ગુણાતીતાનંદ સ્વામીને શેનો પાવર હતો? હે, મહારાજનો પાવર હતો. મહારાજની હારે એની એકતા હતી, એટલે ગમે તે બહુ પડકાર ફેંકી શકે અને પડકાર ઝીલી શકે. કે તમારે બાવળિયા કાપવા હોય તો કાપો, આ હુતાયાના છે. અને ઓલા બધા આખું ગામ સાક્ષી પર કે સ્વામી ત્યાં અડાય નહીં. તોય પાછા સ્વામી કે હાલો જો કુવાડો લાવો.
તેજઃ દુર્જનેહિ અનભિભવનીયત્વમ. સામર્થ્યવાન નબળા તત્વોથી પણ ડરી ન જવું તેને તેજ કહેવાય છે.
નબળા તત્વોથી ડરવું નહીં એટલું નહીં, સામર્થ્યવાન હોય ને પાછા નબળા તત્વો હોય એનાથી ડરી ન જવું, એ બહુ કઠણ હોય. આપણી સામર્થ્ય એવી હોય નહીં પાછી.